હરિનો માર્ગ છે સુરાનો, એમાં નહીં કાયરનું કામ રે. પ્રથમ પહેલા મસ્તક મૂકી પછી વળતી લેવું નામ રે. કે આ મસ્તક, શીશ એટલે મસ્તક, એ મસ્તક કોઈના ચરણમાં જ્યાં સુધી નહીં સોંપીને ત્યાં સુધી ભક્તિ નહીં થાય. માના શરણમાં, પરમાત્માના શરણમાં, અરે ગુરુના શરણમાં કે કોઈ દાદાના શરણમાં જ્યાં સુધી શીશ નહીં સોંપો ત્યાં સુધી ભક્તિ નહીં થાય. કે મરો તો એવું મરો કે વારંવાર મરવું ના પડે. મરતા આવડ્યું કોને? વારંવાર મરવું ના પડે, વારંવાર જન્મવું ના પડે. એટલે જેને મરતા આવડ્યું એ મુક્ત થયો અને એ મૃત્યુ જીવનને લેવાની પરીક્ષા બતાવી છે. પુનઃ જન્મ પાછો લેવો ના પડે. વાત્સલ્ય એ ઔષધિ બરાબર પીવામાં આવે તો બીજી વાર જન્મ લેવો પડતો નથી. આ ઔષધિ મીઠી છે, પ્રેમથી પીશો તો મસ્તી અનુભવશો, અંદરથી મસ્તી આવશે. પણ ક્યારે? તો કે પ્રેમથી પીશો તો. ભાગવત કથા એ જીવન જીવતા શીખવાડવાની એક પાઠશાળા બતાવી છે. હૃદયમાં ધડકનમાં રામ ના હોય, કૃષ્ણ ના હોય, એને જીવન કેમ કહેવાય? આપણા શ્વાસોશ્વાસમાં રામ રામ કૃષ્ણ કૃષ્ણ હોવું જોઈએ. એકવીસ હજાર ને છસો દિવસના શ્વાસો આપણા શરીરમાં પ્રવેશ કરે અને બહાર નીકળે છે. કેટલા? એકવીસ હજાર ને છસો એ કહે. એટલે હૃદયમાં રામ હોવા જોઈએ, કૃષ્ણ હોવા જોઈએ. શ્વાસે શ્વાસે રામને કૃષ્ણને જપ કરવા જોઈએ. આપણા શ્વાસમાં રામને ભરીએ, હૃદયમાં ધડકનમાં કૃષ્ણને જોડીએ તો જીવન જીવન બની જશે. જ્યાં સુધી હૃદયમાં અને ધડકનમાં રામ અને કૃષ્ણ નહીં હોય ત્યાં સુધી જીવન વ્યર્થ છે, નકામું છે. જીવનને જો જીવન બનાવવું હોય, સાર્થક બનાવવું હોય તો હૃદયમાં, ધડકનમાં અને મનમાં રામ કૃષ્ણ હોવા જોઈએ.